આજે દેશભરમાં કોરોના વેક્સિનનો બીજો ફેઝ તો શરૂ થયો છે. સવારે વડાપ્રધાન NarendraModi એ દિલ્હીની એમ્સ હોસ્પિટલ ખાતેથી કોરોના વેક્સિન લીધી હતી અને ત્યારબાદ રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિ રૂપાણીએ ભાટગામ નજીક આવેલી એપોલો હોસ્પિટલમાં વેક્સિનનો પ્રથમ ડોઝ લીધો હતો. તેમણે વેક્સિન સંપૂર્ણ સુરક્ષિત હોવાનું જણાવી અને તમામ લોકોને રસીકરણ કરાવવા તેમજ કોરોના ગાઈડલાઈનનું પાલન કરવા માટે જણાવ્યું હતું.
કોવિશિલ્ડ લીધી છે અને મને કોઈ સાઈડ ઇફેક્ટ નથી, મને કોઈ તકલીફ નથી. આપ જોઈ શકો છો કે હું આરામથી અહીંયા બેઠી છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. આ હું બધાને એમ જ કહેવા માંગીશ કે આ કોવિશિલ્ડ વેક્સિન સંપૂર્ણ સુરક્ષિત વેક્સિન છે અને બધાએ લેવી જ જોઈએ અને કોરોનાને આપણે હરાવવા જ જોઈએ. હું મારા રૂટીન પ્રમાણે જ આવી છું. સવારે ઉઠીને ભગવાનની પૂજા કરીને નાસ્તો કરીને જ હું આવી છું. રોજનું રૂટીન જ મેં ફોલો કર્યું છે અને કોઈ ચિંતા વગર, કોઈ એન્ઝાયટી વગર હું અહીંયા આવી છું અને હું સંપૂર્ણ સુરક્ષિત છું. આપ જોઈ શકો છો. કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ મંત્રીઓ, મંત્રીમંડળ અને એમના પરિવાર એમણે પ્રાઇવેટ હોસ્પિટલમાં પૈસા ભરીને વેક્સિન લેવી એવી ગાઈડલાઈન મુજબ મેં અને મારા પરિવારના લોકોએ અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં વેક્સિન લીધી છે અને આ વેક્સિન સંપૂર્ણ સુરક્ષિત છે. સરકારી હોસ્પિટલમાં પણ સેમ જ વેક્સિન મળવાની છે, વેક્સિનમાં કોઈ ફેર નથી, પણ કેન્દ્ર સરકારની ગાઈડલાઈનના પ્રમાણે અમે આ કર્યું છે.